નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અગોરા મોલની બાજુમાં વિશ્વામિત્રીની ઝાડીઓમાં આગનો બનાવ. ગતરોજ મુખ્યમંત્રી મંગલ પાંડે બ્રિજ ખાતે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીના નિરીક્ષણ માટે પધાર્યા હતા. તેના 100 મીટરના અંતરે આગનો બનાવ. ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ. પવનના કારણે આગ વધુ પ્રસરતા ફાયરની વધુ બે ગાડી બોલાવાઈ. વાવાઝોડાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. મંગલ પાંડે બ્રિજની નજીક વિશ્વામિત્રીના કિનારે આગ લાગતા રાહદારીઓના ટોળે ટોળા જોવા ઉમટ્યા. ફાયર ફાઇટર આગ પર કાબૂ મેળવવા કરી રહ્યા હતા કામગીરી. વિશ્વામિત્રી પ્રોજેક્ટની ચાલી રહેલી કામગીરીના બનાવેલા રસ્તે ફાયર ફાઇટર વિશ્વામિત્રીમાં ઉતરીને આગ પર મેળવી રહ્યા છે કાબૂ. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.